કે ખોટું ખાવું ખોટું પીવું, હા, એ ખોટું ખાવું ખોટું પીવું ને જીવન આખું ખોટાડું. અજ્ઞાન તણા અંધારામાં ક્યાંથી આવે અંજવાળું રે ભાઈ, ક્યાંથી આવે અંજવાળું? ખોટું ખાવું ખોટું પીવું જીવન આખું ખોટાડું. ભગવાનની હારે બનાવટ કરે. ભગવાનને તે દસ રૂપિયા મૂકે એમાં તો બાવીસ વસ્તુ માગે. હવે જે ભગવાન હારે આવું કરે એ આપણે હારે હું ન કરે? હા, ઘણા તો ભગવાન પાસે દસ રૂપિયા અગિયાર રૂપિયા મૂકે ને બાવીસ વસ્તુ માગી લે કે મારું આ કરજે, મારું આ કરજે, મારું આ કરજે. પણ અગિયાર રૂપિયામાં જીવન આખું ખોટાડું, અજ્ઞાન તણા અંધારામાં ક્યાંથી આવે અંજવાળું રે ભાઈ, ક્યાંથી આવે અંજવાળું? હાલારી તારા મોજ આવી જાય નહીં. છંદ ને દોહરા આવે તે તો કાઠિયાવાડ યાદ આવે બાપુ, કાઠિયાવાડ યાદ આવે. ત્યાં તો ત્યાં તો દ્વારકાની ધજા ફરકતી હોય દેખાય ને સોમનાથ દેખાય ને સાવરકુંડલા દેખાય ને મહુવા દેખાય ને પાલીતાણા ભાવનગર દેખાવા લાગે ને તકડ તકડ તકડ. હે સોરઠ અમારી જગજુણી અને ઊંચોય ઊંચોય ગઢ ગિરનાર, ત્યાં અલખના બેહણા છે, ત્યાં શિવ સાધકોની સમાધિઓ છે. એવો ગઢ ગિરનાર ગયા છો ક્યારે તમે? ભવનાથ તળેટીમાં આંટો માર્યો જ ક્યારે? તો શિવનો અનુભવ થયા વગર રહે નહીં તમને. મારો ભોળોનાથ હાજરા હજુર ભવનાથની તળેટીમાં બિરાજે સાહેબ. અને એમાં શિવરાત્રિ આવે ત્યારે તો મેળો જામે. હા હા, એક નહીં જાણે જેટલા રૂપ એટલા શિવ. જેમ નર્મદામાં કંકણ એટલા શંકર, એમાં અમારા ભવનાથ મેળામાં જેટલા બાવા એ બધા શિવ. એ તમારે કે સોરઠિયા મારી જગજૂની અને ઊંચોય ઊંચોય ગઢ ગિરનાર, ઓલા હાવજડા હે જળ પીવે એ એના નમણાય નર ને નાર. એ ભોલેનાથ, એ અવધરદાની, તારા બહેણા જુનાગઢના ડુંગરા માથે હોય. સંસ્કારી નગરીઓ છે.